પડતર માંગણીઓ સાથે jamnagarમાં હડતાલ પર ઉતરેલા આરોગ્ય કર્મચારીઓને નોટિસ ફટકારવામાં આવી છે. જૂની માંગણીઓને લઈને આરોગ્ય કર્મચારીઓ 17 માર્ચથી હડતાલ પર ઉતર્યા છે. jamnagar જિલ્લાની વાત કરીએ તો jamnagarમાં હડતાલ પર ઉતરેલા 173 આરોગ્ય કર્મચારીઓને નોટિસ ફટકારવામાં આવી છે. આરોગ્ય કર્મચારીઓની હડતાલના કારણે jamnagarમાં આરોગ્ય સેવાઓને અસર પહોંચી છે. સમગ્ર રાજ્યમાં આરોગ્ય કર્મચારીઓની હડતાલને તોડી પાડવા તેમના વિરુદ્ધ એસ્મા લાગુ કરીને કાર્યવાહી કરવામાં આવી રહી છે. છેલ્લા 10 દિવસથી આરોગ્ય કર્મચારીઓ હડતાલ પર છે, છતાં સરકાર ટસથી મસ ન થતા આરોગ્ય કર્મચારીઓ પણ હવે લડી લેવાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે.
ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા આદેશ આપવામાં આવેલ એ પ્રમાણે અમે તારીખ 17થી આજે 10 દિવસ સુધી અચોક્કસ મુદતની હડતાલમાં જોડાયેલા. અમારા જે મુખ્ય જે પ્રશ્ન છે એ ખાતાકીય પરીક્ષા રદ કરવી અને ટેકનિકલ ગણી અમને અને અમારા ગ્રેડ પેમાં સુધારો કરી અને પગાર વિસંગતતા દૂર કરવી. 10 દિવસની અંદર સરકારે અમને અત્યાર સુધીમાં એક વિધિસર જે મિટિંગ બોલાવી જોઈએ એ રીતે મિટિંગ અમને આપેલી નથી અને બારોબાર એ રીતે અમારા બીજા મંડળો દ્વારા અમને એવા મેસેજ પહોંચાડવામાં આવે છે કે તમે હડતાલ સમેટી લ્યો. આજે આટલા કર્મચારીઓ ગાંધીનગર છે, આટલા કર્મચારીઓ જિલ્લા કક્ષાએ છે અને આટલા કર્મચારીઓ હડતાલમાં જોડાયેલા છે. એને દબાણ કરી અને હડતાલ સમેટવા માટે એમની પોતાની સત્તાના જોરે અમને ઘણા 9 જિલ્લાની અંદર બધા કર્મચારીઓને સેવા સમાપ્તિ કરી છે.
આજે અમારી સરકાર પાસે એ બે માંગ છે. એક તો છે ખાતાકીય પરીક્ષા અને બીજું છે ટેકનિકલ ગ્રેડ પે આપો. હવે ટેકનિકલ ગ્રેડ પે એ આજ અમારી 2001થી લડત ચાલુ છે. હવે ટેકનિકલ ગ્રેડ પે માટે સરકારે પોતાની કમિટી રચેલી હતી કે કમિટીમાં કે ટેકનિકલ આ લોકો ગણી શકે કે ના ગણી શકે એના માટેનું હતું. તો સરકાર દ્વારા કમિટી રચાયેલી હતી, એમાં પણ એ કહી દીધેલું છે કે ટેકનિકલ આ લોકો કેડરને ગણવા. છતાંય સરકાર અમને ટેકનિકલ ગણતી નથી ને અમારો ગ્રેડ પે આપતા નથી. જો સરકાર અમને ટેકનિકલ ગણી અને ગ્રેડ પે આપી દે તો અમારે ટેકનિકલ ગ્રેડ પે નો ઇસ્યુ પૂરું થઈ જાય. અને બીજું છે કે ખાતાકીય એક્ઝામ. તો ખાતાકીય એક્ઝામમાં એવું છે કે આજે અમારે 10 10 12 12 વર્ષ પૂરા થઈ ગયા, છતાંય ખાતાકીય એક્ઝામ સરકારે કીધું લેવાની, પણ અત્યારે અમારા મગજમાં ખાતાકીય એક્ઝામમાં ગુજરાતી કે ઇંગ્લિશ વ્યાકરણ કે એવું કોઈ પણ વ્યાકરણ ન જઈ શકે. શું કામ? કારણ કે અમારે આજે આટલા વર્ષોથી અમે નોકરી કરી છે, 12-15 વર્ષથી, તો અમે તો એક માતાને બાળક સાથે નોકરી કરી છે બધા. તો અત્યારે તો અમારા મગજમાં માતાને બાળક વિશે જ સમજાતું હોય ને બધું, માતાને બાળક ઉપર જ અમે કામ કરતા હોય ને. અમારા ભાઈઓ છે એ ડેન્ગ્યુ, મેલેરિયા બધા રોગચાળા વિશે કામ કરતા હોય, તો એ લોકોના મગજમાં અત્યારે રોગચાળા વિશે ને એવું જ બધું હાલતું હોય. કોઈ ખાતાકીય એક્ઝામ 3 વખત લે કે 4 વખત લે, પણ ખાતાકીય એક્ઝામમાં અમે બધા ફેલ જ થવાના.